અયોધ્યામાં ભગવાન રામનું ભવ્ય મંદિર નિર્માણ થઈ ગયું છે, જેને 22 તારીખના રોજ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. ત્યારે અયોધ્યાના દિવ્ય કળશ યાત્રા રાજકોટ ખાતે આવી પહોંચતા શહેરના ભારતીનગર ખાતે ઠેર ઠેર કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતીનગરના લોકોએ ભગવાન શ્રી રામને આવકારવા દરેક ઘર બહાર અલગ અલગ રંગોળી તેમજ મુખ્ય માર્ગો પર સાથિયા તેમજ ફૂલ દ્વારા રંગોળી બનાવી ભગવાન શ્રી રામનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
ઘરે ઘરે રામ ઉત્સવની રંગોળી પૂરવામાં આવી છે, પૂજા કરવામાં આવી છે, આરતી કરવામાં આવી છે. ખૂબ આનંદ અને ઉત્સવ આવી રહ્યો છે. અને આપણે 22 તારીખે 500 વર્ષથી આપણે રામ અયોધ્યાની રાહ જોઈ રહ્યા હતા, તો આપણે 22 તારીખે આપણે રામ ઉત્સવની પ્રતિષ્ઠા કરી રહ્યા છે.
ભારતીનગર ખાતે ભગવાન શ્રી રામના દિવ્ય કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. આ તકે અયોધ્યાથી આવેલ પ્રસાદ તમામ લોકોને વિતરણ કરવામાં આવ્યો હતો. ભારતીનગરના અબાલ વૃદ્ધો સૌ કોઈ ભગવાન શ્રી રામના નારા લગાડી ભગવા રંગે રંગાયા હતા. તેમજ ઠેર ઠેર બહેનોએ ભગવાન શ્રી રામના કળશ યાત્રાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. ઠેર ઠેર ભગવાન શ્રી રામના નાદ સાથે ભારતી નગર ગુંજી ઉઠ્યું હતું.
આપનું નામ?
મારું નામ પ્રતિપાલસિંહ ઝાલા છે. અમે લોકો પંચના મેલડીમાં તરફથી આયોજન કરેલું છે અને અમે લોકો અયોધ્યાથી જે અક્ષત આવ્યા એનું ઘરે ઘરે વિતરણ કરવા નીકળ્યા છીએ.
ખાસ કઈ પ્રકારનો માહોલ આપના વિસ્તાર?
અત્યારે તો અયોધ્યા જેવો માહોલ અમને દેખાય છે.
ખાસ કઈ પ્રકારની તૈયારીઓ બહેનો દ્વારા કરવામાં?
અત્યારે બહેનો દ્વારા ખાસ કરીને રંગોળી, ઘરે ઘરે રંગોળી, ફૂલથી અમારું હાર સ્વાગત કર્યું છે અને દીપ પ્રાગટ્ય કર્યા છે.
ખાસ વૃદ્ધો, અબાલ, બાળકો સૌ કોઈ રામના રંગે રંગાયા છે.
અત્યારે તો અયોધ્યા જેવો માહોલ છે.